આજે આપણે એકદમ ટેસ્ટી એવા જુવારના મમરા વઘારીશું અને તેમાં એડ કરવાનો મસાલો પણ ઘરે જ બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. જુવારના મમરા મેં અહીંયા 250 ગ્રામ લઈ લીધા છે અને જો અત્યારે આપણા મમરા બિલકુલ ક્રિસ્પી નથી તો એને બે કલાક જેવા તડકે મૂકી દેશો ને તો ક્રિસ્પી થઈ જશે, અથવા તો એક કઢાઈમાં કે તપેલામાં શેકી લેવાના, જેથી સરસ ક્રિસ્પી મમરા હશે ને તો જ એનો ટેસ્ટ સરસ આવશે. તો આપણે પહેલાં મમરાને એક તપેલામાં શેકી લઈશું અને ક્રિસ્પી કરી લઈશું. તો સ્લો ટુ મીડિયમ આંચ રાખીને મમરાને શેકી લેવાના. તો આ ઉનાળાના વેકેશનમાં આ રીતે મમરા વઘારી દેવાના તો બાળકોને ખાવાની મજા આવશે અને મોટાઓને પણ આ મમરા ખાવાની મજા પડે છે. અને એકદમ ટેસ્ટી એવો મસાલો બનાવીશું જેથી મમરાનો ટેસ્ટ તો 100 ગણો વધી જશે. તો જો મમરા આ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના છે. જેવા આ મમરા આટલા સરસ ક્રિસ્પી થઈ જાય ને પછી આપણે ગેસની આંચ બંધ કરી લેવાની અને એક સરસ મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે 4 ડાળી મેં મીઠા લીમડાના પાનની લઈ લીધી છે. તેના પાન અલગ કરીને ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે અને પાનને આપણે શેકી લઈશું. તો સ્લો ટુ મીડિયમ આંચે શેકી લેવાના, જેથી પાન બળી ના જાય. તો આ રીતે મીઠા લીમડાના પાન મસાલામાં એડ કરીશું ને એટલે ટેસ્ટ બહુ સરસ આવશે મસાલાનો. તો જો આ રીતે સરસ ક્રિસ્પી થઈ જશે પાન, એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને પાનને આપણે લોડીમાં જ રહેવા દઈશું, એટલે થોડો પણ મોઇશ્ચરનો ભાગ હશે ને તો દૂર થઈ જશે. અને હવે મસાલો બનાવવા માટે 1.5 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. અડધી ચમચી વરિયાળી એડ કરવાની. વરિયાળીનો ટેસ્ટ આ મમરામાં બહુ સરસ આવે છે. 2 ચમચી ખાંડ એડ કરીશું અને અડધી ચમચી સંચર પાવડર એડ કરવાનો. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરવાનું. અત્યારે થોડુંક જ મીઠું એડ કરજો, કેમ કે મમરા ચાખ્યા પછી બીજું મીઠું અંદર એડ કરી શકાય, એટલે અત્યારથી આપણે બહુ મીઠું એડ નહીં કરવાનું. અડધી ચમચી આમચૂર પાવડર અથવા તો લીંબુના ફૂલ 1 ચપટી જેટલા એડ કરી શકાય. અડધી ચમચી જેટલા હળદર પાવડર એડ કરીશું અને મીઠા લીમડાના પાન પણ સરસ ઠંડા થઈ ગયા છે, તે આપણે આ મસાલામાં એડ કરી લઈશું. તો આ રીતે મીઠા લીમડાના પાન શેકીને એડ કરીશું ને ટેસ્ટ સરસ આવશે. 1/4 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો અને ઢાંકણ બંધ કરીને એકદમ ઝીણો પાવડર કરી લેવાનો. તો જો આ રીતનો સરસ મસાલો અહીંયા તૈયાર થઈ જશે. તો બસ આ મસાલો એટલો ટેસ્ટી બનશે ને કે આપણા મમરા પણ એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો હવે મમરા વઘારવા માટે મેં અહીંયા 6-7 ચમચી જેટલું તેલ એક પેનમાં લઈ લીધું છે તપેલામાં. તેમાં 1/4 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનું. તેલ હસેકું ગરમ હોય ત્યારે જ મેં અંદર મરચું અને હળદર એડ કર્યું છે, જેથી બળી ના જાય.
મિક્સ કરી લેવાનું અને પછી અંદર આપણા મમરા એડ કરી લઈશું અને મમરાને સ્લો ટુ મીડિયમ આંચે પાછા 3-4 મિનિટ માટે શેકી લઈશું, જેથી એનો ટેસ્ટ સરસ આવશે. શેકાશે ને એમ સરસ મમરા લાગશે. તો જો આ રીતે મમરા વઘારીને વેકેશનમાં આપણે બાળકો માટે ડબ્બો ભરી દીધો હોય ને, તો ડબ્બો 2 દિવસમાં જ ખાલી થઈ જશે, એટલા ટેસ્ટી આપણા મમરા બને છે. અને તૈયાર પેકેટના મમરા કરતાં આ અડધી જ કિંમતમાં આપણને મમરા ઘરે પડશે. તૈયાર પેકેટમાં જોડે મસાલો પણ આવતો હોય છે, પણ જો આ રીતે આપણે ઘરે મસાલો બનાવીએ ને તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. મમરા સરસ શેકાઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની. ત્યારબાદ આપણે આ મસાલો અંદર એડ કરીશું. તો થોડો થોડો મસાલો એડ કરવાનો અને મિક્સ કરવાનો, પછી બીજો મસાલો અંદર એડ કરીશું. પણ જો ગેસની આંચ ચાલુ હશે ને તમે મસાલો એડ કરશો ને તો મસાલાનો એક ગઠ્ઠો બની જશે અને આપણા મમરામાં પછી ફિક્કો લાગશે. એટલે મસાલો ગેસ બંધ કર્યા પછી જ એડ કરવાનો. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા મમરા બનીને તૈયાર થઈ ગયા છે. તો મને થોડુંક મીઠું ઓછું લાગે છે એટલે હું થોડુંક અંદર સ્પ્રિંકલ કરી લઈશ અને પાછું મિક્સ કરી લેવાનું. તો જો એકદમ ઇઝી મસાલો બનાવવાની રીત છે આ. તો આ રીતથી તમે મસાલો જરૂરથી બનાવજો અને મમરા વઘારજો, બહુ ટેસ્ટી મમરા લાગશે. તો એકદમ ટેસ્ટી આપણા જુવારના મમરા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.